ગઈકાલના વ્લોગમાં તમે જોયું કે સવાર સવારમાં સુખડી બનાવી છે, તો અત્યારે નાસ્તામાં સુખડી છે, ગાંઠિયા સાથે ચા ખાઈ લઉં અને પછી કળી ખાઈશ. તો ગાઈઝ, અત્યારે ભાત, શાક અને બપોરનો સમય થઈ ગયો છે. આજ જમવામાં બપોરના બે વાગે ગયા, જો કે અગિયાર વાગે કળીને ચા ને એવું ખાઈને નીકળો. તો મમ્મી, તમારે કેવું સારું?
બોલ, કેવું સારું? બોયલા કુકર મૂકું બે વાગ્યે, એવું સારું.
અહીંયા કેનું એ કહેવાય મમ્મી માટે પાવર નથી ગાઈઝ સવારનો અને સાંજ સુધી પાવર નથી આવવાનો. પણ અમારા ઘરે મોટું ઇન્વર્ટર છે ને, તો અહીંયા કાંઈ કોઈને ખબર જ ન પડે, કોઈને ચિંતા જ નહીં. પણ અમારે મમ્મી ને આજ વિડીયો એડિટિંગનું બધું કામ બાકી છે, એટલે આજ સાંજે ખેવાનું થાય. સાંજે છે ને સાત વાગે પાવર આવવાનો છે.
એવું છે. આજ તો આપણે રમઝટ કહેતા હતા ને કે કાલ તેર તારીખે.
આજે નહીં, કાલે. હા, જો આવતીકાલે રમઝટમાં જઈએ છીએ અમે. ઈ ચમચીનો આવો ઉપયોગ તો મમ્મી, આ gujarati મમ્મીઓ જ કરીએ કે. ઓ બાપરે,
જે જગ્યાએ પકડવાનો એ ચમચી અંદર નાખીને ઓલો મોઢામાં નાખવાનો હોય ને એ હાથમાં છે.
હા, બસ જાય. તાર લેવો છે કે ચાશ?
નહીં નહીં.
ઓલા ડબલ્યુ ડબલ્યુ માં બે હાથથી જે ફાઇટ કરતા ને, એને બે હાથથી ચમચીને આમાં મવડી નાખી, આખા હાટા લઈ લીધા, એટલી તાકાત એમ બતાવતા હતા. રીલ્સ હતી અને રિયલ લાગતી હતી, એમાં એઆઈ હતું નહીં કઈ. ચાલો જમી લો. આમ કોના જેવી લાગે?
હા, મારા જેવી.
શું નામ છે પૂછે ને મમ્મી?
એન મમ્મી તમે જીયાંશી, જીયાંશી નામ છે.
જીયાનસી.
ઓલા
આને જેવું છે, તેડે નો ગમે. નીચે મૂક, હમણાં શાંત થઈ જાય.
જાઓ નહીં એલા એ
નીચે મૂક, જો એ એ પડે ન જાય.
જીયાંશી બેહી ગઈ, જીયાંશી બેહી ગઈ.
આ કુર્તી નવો માં લેવો ને તે બધા સ્ટોક મેળવે છે.
લાડન જેમ ઉઈ ગઈ.
ઓય, પાયડી નથી ને તે તો બરાબર.
ના ના, લાડન જેમ ઉઈ ગઈ તો થઈ ગયું બી.
ઈ છે ને આપણને આ રંગ રંગરાત્રી નવરાત્રીમાં જવાનું છે, ઇન્વિટેશન આપવા માટે આવ્યા હતા. તો અંદર ચોકલેટ મોકલાવી છે, એમ કીધું છે કે ચિંતનભાઈને ખાવાની છે. આજે છે ને એ અનેરી માટે મોકલાવ્યું છે.
શું છે આવું છે?
હે, આજે મને તો ઇંગ્લિશમાં લખ્યું છે પોપકોર્ન.
આ તો હે
પોપકોર્ન છે, હા.
બાઠિયા
અને આજે ચોકલેટ છે ને એ એમ કીધું છે હેતાંશ માટે છે.
તો યાર
અને હા, આ છે ને જે આ તાર મમ્મીને ભાવે છે, તો એના માટે સ્પેશિયલ.
આ મખાના એ કોણ ખાયા?
મખાના કોણ ખાય? તાર મમ્મી.
આ મારી છે. આ કોની આટું?
અને બાકીના ગાઈઝ પાસીસ છે.
આ કોની આટું?
હે,
આ કોની આટું?
ઈ તારી હાટું અને તાર પપ્પા હાટું એક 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 મારી હાટું.
આ પેલા હું લે લો વાંધો.
પોપકોર્ન, પોપકોર્ન બેટા. અને ગાઈઝ, તમે પહોંચી જાજો.
આ તો પિક્સેલ
એડ્રેસ છે લા ગણેશા પાર્ટી પ્લોટ, ગરબા રમવા જવું છે ને આપણે? હા, હું અહીંયા મળી જઈશ તમને.
બાઠિયા, બાઠિયા, તમે બાઠિયા તમે.
તું બાઠિયા તું. અને હાલ, ઈ ચોકલેટ તારા માટે નથી.
હા, મારી ગિફ્ટ દીધી?
કેમ ન મળી?
કેમ કેમ કોને મળી?
કોણ કોને મળી?
કેમ તું કહેતી હતી ને.
નહીં, એવું ન હોય. હું હું કેવી કેવી હતી એ?
મને નથી, મને એમ હતું કે એવું કે એવું કરવાનું.
અચ્છા, ઓલે રહી ગયો આગળનો લોક, લાઈટ.
ઓ લોક તો ઠીક, લાઈટ રહી ગઈ.
ભાભી ગયા તા ગરબામાં, ગરબામાંથી જસ્ટ હજી આવ્યા જ છે.
મેં જો મેં લીધું.
અમારા ઘરમાં ગરબા આમ બધાને ગમે ને હજી તો એ જો એક ગરબામાંથી આવ્યા. હમણાં થોડુંક નોરતાના ઇન્વિટેશન બહુ જાજા છે, જવાનું છે. હજી એક તમને બતાવું. પેલા એ થોડીક વાતો કરે છે, ત્યાં કંઈક વાતો ખૂટે તો થાય. કે હતા
પણ બહુ વાત જ ન
તાર મમ્મી શું કરે બહુ?
વાત જ ન ખૂટે,
આ બાજુ તો તારે ક્યાંક મમ્મીને કામ હોય તો શું થાય?
વાત જ બોલે જ નહીં કાંઈ, બેરી છે.
<laughs> એમ ન કહેવાય બટા, એવું નથી, એમ નથી. એને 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 વાતો બહુ હોય, બહુ. ફોન એટલા આવે. શું થયું?
અમે ત્યાં રક્ષણની ઘરે છે ને બધા ડિસાઈડ કરતા હતા કે છે ને જમણવારની ઘરે કોની ઘરે ડિસાઈડ કરવાનું, બધા ઘરે કોને બોલાવવાના.
અચ્છા, તમે જુઓ એક ગરબામાંથી આવ્યા અત્યારે, જે સરસ મજાના તૈયાર થયા છો. બીજી નોરતાનું ઇન્વિટેશન લઈને આવ્યો છું, ચાલો ઉપર બતાવું.
હા ભાઈ, મને ખબર છે કાલે છે લાગણી છે ઈ જ ને.
હા હા,
મમ્મી બહુ ચોકલેટ બધી આવી છે.
ભાભી ગરબામાં ગયા તા, જોઈ તૈયાર તૈયાર થઈને ગયા તા.
હા, જોયા છે ને, સોળી પહેરીને ગઈ. પાર્લરમાં ગઈ હતી બાપા.
વાહ હા હા, એટલે તૈયાર થયેલા સાવ, હેર સ્ટાઇલ ને બધું જોયું. જો આ લોકોએ જે રેમ્પર આપ્યું ને, હેમ્પર, સોરી રેમ્પર.
મેં નવરાત્રી પહે નવરાત્રીના કપડાં પહેરીને નવરાત્રીનું તૈયાર થઈ ગઈ છું, તો આ લોકોએ ખોટું કાલ રાખ્યું. એટલે આ નવરાત્રીનું છે તો નવરાત્રીના કપડાં પહેરીને જ અનબોક્સિંગ કરી નાખું એમ.
હા હા, એટલે અનબોક્સિંગ તો હેતાંશે કરી લીધું છે, પછી બધું ચાખી લીધું. અને મને સૌથી વધુ એના પોપકોર્ન ભાવ્યા. હેતાંશે શું કર્યું ખબર? જીભડી અડાડીને કેક નથી હારા, પણ એ ખાવ તો મજા આવે એવું છે.
મખાના છે, પોપકોર્ન થોડા છે, આ
એ સાચી વાત છે. મારે તો અડધી ખોટ જ આમ જાય છે, બોલો છે ને.
મજા આવે.
મને બહુ ભાવ્યા એ મખાના, જોરદાર છે. ઘરે લાવ્યો તો ને નહોતા હારા, શેજી નહીં, દાંતમાં છોડતા હતા. પાસી જ છે,
આશીષ આવી ગયા.
પાસ આવી ગયા છે.
હમ મસ્ત મખાના.
તમે ફટાફટ પાસ કલેક્ટ કરી લેજો. અને નવરાત્ર બીજું જો જો મેન જે છે ને, આમાં ચોકલેટો છે.
તમારે લોકોને અમને મળવું હોય તો આવી જાજો આ પાંચ લઈને નવરાત્રીમાં આપણે મળશું, વિડીયો શૂટ કરશું, મજા આવશે, ગરબા રમશું સાથે.
હા હા, હું જે કહું છું ને એ પોપકોર્ન એ કંપનીના છે.
કે આ મખાના જ છે ચિંતનભાઈ.
ના ના નહીં, પોપકોર્ન છે. આ લખ્યું છે ને અહીંયા પોપકોર્ન. એમાં જે ફ્લેવર છે એ અલગ જાતનું નામ લખ્યું છે, પણ અલગ જ પોપકોર્ન છે, ખબર નહીં
ઓકે, આ ચોકલેટ છે,
છે ને
ચોકલેટ છે. હા, એ રહ્યું
ફ્લેવરમાં.
નહીં, આ કેરેમલ ઓલું આવે ને, કેડબરીની ઉપર ઈ છે, મસ્ત છે આ.
હા હા છે ને મસ્ત. એ તો બોલો, એને એને જોઈન નો ગઈ એટલે મને ડિઝાઇન નથી સારી બનાવી અમને. પણ મમ્મી મારે આજે
કોઈ આ લોકો આવું ક્યાંથી ગોતી આવતા હશે નવું નવું?
હું એ ખબર નહીં, આ હેમ્પર વાળા હોય ને એ સ્પેશિયલ એ લોકો ધંધો જ કરતા હોય એવું હોય, એ લોકો તમને બજેટ પ્રમાણે આઈડિયા આપે કે આવું કરાય આવું કરાય. પણ મમ્મી શાક એનું બનાવ્યું? બાકી મને એમ વિચાર છે ભાખરી ને ઘી બે વસ્તુ ખાવા છે.
તને ભાવતું શાક બનાવ્યું છે લુમખા ગુવારનું.
લુમખા ગુવાર, લુમખા ગુવારનું શાક છે.
હમ
કાંઈ તો હું ચોળીને ખાઈ લઈશ, ઘી કેન્સલ.
હું મખાના ખાઈ લઉં, મારું ખાવાનું કેન્સલ.
ગાઈસ તો ફાઇનલી આજે તૈયાર થયા હતા અને આને હું કીધું તમે આનું નામ શું આપ્યું હતું?
ગીવી.
નહીં, કંદોરો છે, પણ આ આમ છે આ ગીની.
ગીની મટીરિયલ નું નામ ગીની છે.
ગિની. હા, એક ગિની,
આ કેટલાનો હશે ખબર?
આનો વજન હશે
પાંચસો ગ્રામ.
એ ગિની પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ વધારે હશે.
ઓકે, વધારે છે.
નહીં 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 નહીં, પાંચસો ગ્રામ હવે પાંચસો પાંચસો સાતસો
ગિની નું વજન ઓછું છે એમ તમને ઝીની રોલ ખાવાની બહુ મજા આવી જાય. પણ લે, પણ
જ્યાં ગીની હતી જીની હવે એવા.
એનો મતલબ એને ખાવા છે, એનો મતલબ એમ છે તો બનાવી તો એમ.
મેં આ વખતે સાસુ માની બર્થડે માં હું ગયો તો ને, હા એક મગાવ્યો હતો ઝીની રોલ.
તો આમ નિરાંતે આમ ટેસ્ટ નો લાગે તો.
પણ એમાં એવું છે, અમે કાલ છે ને અહીંયા બેઠા હતા ને ત્યારે અમે તો કીધું હતું કે આજે મુઠિયા કાટિયા ઢોકળા બનાવવા હતા.
હા, પણ
તમે નો બનાવો ઈ તમારું કામ
નહીં
કાલ વાત થઈ હતી.
નહીં.
નહીં, કાલે બનાવવા હતા ઢોસા.
અરે ઈ સારું કર્યું નો બનાવ્યા, આવતીકાલે બનાવો.
નો બનાવવા નહીં, કાલે જ બનાવવા હતા.
આવતીકાલે પ્રી નવરાત્રી છે, કાલે નો મેળ આવે.
એટલે આજે પ્રી નવરાત્રી, કાલે પ્રી નવરાત્રી. મેં આજે હું છે ને વહેલી વહેલી હતી ને, મેં કીધું આજ ઢોસા બનાવી નાખું. જ્યાં મને આમ વિચાર આવ્યો ને યાદ આવ્યું કે તમે નથી ઢોસા બનાવો તો તમે, મેં કીધું નથી અને એમ તો તમે ખેલાડી છો ખાવાના, એટલે મેં કીધું બધું કાંઈ નથી બનાવ.
જો રવિવારે નો મેળ આવે,
તે આજ બનાવવાના હતા ઢોકળા, મારે પછી મોડું થાય એમ હતું, એટલે પછી મેં કીધું મારે આવીને લેફ્ટ લેવા, એટલે આજ નથી બનાવ. તો ગઈકાલની વાત થઈ, તો કાલ આપણે પ્રી નવરાત્રી વહેલા ફ્રી થવું પડે, એટલે કાલનું કેન્સલ થયું. પણ રવિવાર રવિવારે મેળ નો આવે, ટ્રાફિક એટલું, એટલે સોમવારે ગયું છે.
રવિવાર કામ કેન્સલ.
હવે સોમવાર તમારો ભાગ.
સોમવારે છે ને આપણે સુદામામાં, એટલે એ નો મેળ આવે.
હા હા હા, સોમવારે છે સુદામામાં.
ઓહો, અને મંગળવારે કેન્દ્ર હોય એટલે
એટલે
મંગળવારે કેન્દ્ર છે અને હવે એક અઠવાડિયું આખું થઈ ગયું, એટલે
એ નો મેળ આવે, ગયું બુધવારે.
નહીં, કેન્દ્ર હોય તો ઢોસા તમ તારે છ વાગે તાવો મૂક દેવું.
આવતી ના ના છ વાગે એમાં નો ભાવે.
ના ના, દસ વાગે નવરા થાય
છ વાગે એમ કોણ ખાવા બે? છ વાગે એમ નો બે.
આપણે ઢોસા એ ઈ બધું તો ઠીક, ઈ તો જમવા બેહી ગયા.
આમ જો
મારે એવું કેવું હતું, પેલા તો ભાભીને કોંગ્રેચ્યુલેશન કેવું હતું, કેમ કે એમની એક રીલ્સ પાંચ મિલિયન સુધી પહોંચી ગઈ ઢોસાની, પાંચ Million view આવી ગયા.
જમવા બેસી ગયા નહીં. Thank you, thank you. મારી લાઈફની પહેલી રીલ્સ આજે છે મારા પેજ પર કે ત્યાં ફોર પોઈન્ટ ફાઈવ મિલિયન છે, પણ પાંચ મિલિયન થાય, ફાઈવ મિલિયન થઈ જશે.
ઈ
એટલે ફોર પોઈન્ટ ફાઈવ મિલિયન થઈ ગયું. હું અચાનક મેં ઓચિંતાનું અત્યારે ખોલ્યું ને ત્યાં મને એમ થઈ ગયું, ઓ ફોર પોઈન્ટ ફાઈવ મિલિયન, મને આમ બહુ અજીબ લાગ્યું.
મને
ખૂબ સરસ, તમારા લોકોનો બધાનો સપોર્ટ છે. Thank you, thank you so.
મને લગભગ મારી રીલ્સ છે કે મેં ક્યારે એવું ચેક નથી કર્યું, પણ મારી રીલ્સ ક્યારેય નથી ગઈ, બે મિલિયન અટકી જાય છે.
મારી હાઈએસ્ટ માં હાઈએસ્ટ અઢાર મિલિયન, અઢાર મિલિયન મિલિયન ગઈ વિચાર કર.
અઢાર મિલિયન. હા, અમારા અમારા ફેમિલીમાં સૌથી હાઈએસ્ટમાં હાઈએસ્ટ વ્યૂ ભાઈની, અને એની જિંદગીની લગભગ આમ સ્ટાર્ટિંગની રીલ્સ, એટલે આ પેલી બીજી રીલ્સ ડાયરેક્ટ અઢાર મિલિયન.
કેટલી કહો? સ્ટાર્ટિંગ ની પેલી બીજી રીલ્સ હશે અમારી. લાઈક કેટલી ખબર? લાઈક કેટલી ખબર?
કેટલી
એક લાખ પિસ્તાલીસ હજાર. એક લાખ પિસ્તાલીસ હજાર
યાદ છે?
મારી લાઈક
લાઈક.
એટલી તમારી
કેટલી હતી?
અત્યારે પચાસ હજાર,
પચાસ હજાર,
પચાસ
એકાવન હજાર અત્યારે
પચાસ પચાસ એકાવન હજાર હશે.
બોલો. આપણે જોરદાર વ્યૂ.
એવરેજ વ્યૂ આવતા હોય
ઓલે વિશ્વાન કે મારે એમ પેલું ખીલ જાય
કેમ
તોફાન કરી તો ખીજાય જ ને.
તો પણ કંઈક કાંડ કરીને આવ્યું હોય.
કાને મેં કીધું કરીએ
હાલ અહીંયા હાલ હાલ,
આજ આ પપ્પા કહી દે રમાડ છે તને. એક કામ કર ભાઈ, પેલા જમવાનું બાકી છે.
ઘરે બેઠી છે તો બહાર આવે ત્યારે મને કહેજે.
એટલે પછી દોડીને આવે સ્પીડમાં
હા તેને બોલાઈ લે, બોલાઈ લે, બોલાઈ લે.
એમ પછી હું જાઉં.
હા તું હાલ.
ગાઈઝ, આજે આ મેન આઈટમ હતી પણ મેન આઈટમ નું ચેન્જ થઈને મેનુ નીચેથી અલગ આવી ગયું. આ હું નામ કીધું મમ્મી?
રગડા.
રગડા પેટીસ.
રગડા પેટીસ
ભાભી થઈ ગયા કપડાં પહેરીને રેડી ને હવે પાછા હજી પાછા ગરબામાં જવાનો પ્લાન છે, જોઈએ છીએ ગરબામાં જવાનું થાય પેલા કુર્તા રહેવા મારા માટે.
પેલા ટાઈમ રહી તો જાઓ.
હું પણ નવરી થાવ ને ત્યારે કુર્તા લઈ આવો તમે. તમે બે ભાઈ.
હા ના એટલે એમ થોડું હોય, જાસુ તો આરે જાસુ.
એમ થોડું હોય.
પણ હું ત્યાં નવરી થઈ જાઉં ને એમ પછી આપણે ઓલા પણ જાવી એમ.
નવરું નથી.
ભલે ને તમને કરાવવા લાગુ ને એમ.
ના ના, મારે નથી કરાવવું. તમે છૂટા.
સારું હાલો, તો વાંધો નહીં, હાલો.
બસ લે થઈ ગયું થઈ ગયું.
હા હાલો.
એટલે એમાં એવું છે, મારે ભાઈને બેન લેવાનું થાય. હવે નવરાત્રીના ઇન્વિટેશન જાજા છે ને ત્યાં જાતા હોય તો એ માટે થોડા કપડાં પહેરીને રેડે. અમારા હાથ ઊંધો છે વ્લોગ માટે, હું ખાઈ લઉં પેલા. ચાંદો ભાભી મારે એ ખાવું છે.
ઈ ખાવ સળેલું કોણ ખાય?
નહીં નહીં, ઈ ખાઈ જાય, આય ખાય અને ઈ ખાવું છે.
આ કોણ ખાય?
બધું ખાવું તો
હા બનાવજો હો, મારું ભાઈનું બનાવો, ઈ ખાહે જ તે.
હા તો બનાવો. હે પપ્પા, તો મને તમારે કાંદો આપવો પડશે.
હજી હેતાંશે બર્ગર મંગાવ્યું છે તો બધું રેવા દો ને.
કેમ બર્ગર મંગાવ્યું?
આમને એમ કહું છું, એક નવી આઈટમ આવે એટલે જૂની ભૂલાઈ જાય.
અને પપ્પા હેતાંશને જમવા બોલાવો.
એટલે છે ને ખાઈ લીધી ઢેફલી ઘઉં
ચાંદો ખાઓ ચિંતનભાઈ તમે?
થોડોક થોડોક નાખ્યો નાખશો ને ભાઈ.
અને એને તારે
વાર તહેવાર હોય તમે તમારા પત્નીને નવા નવા કપડાં લઈ દેતા હો, તમે એની હારે જાતા હોય, એને ટાઈમ આપતા હોય, બધું કરતા હોય, પણ પત્ની ઘણી વાર રાજી ન થતી હોય.
બે નીકળી ગયા.
પત્ની રાજી એમાં થાય ખબર? આમાં થાય ને ભાભી?
હું
પતિ કોઈ પણ વસ્તુની મહેનત કરી લે, પત્નીને મનાવવા માટે કંઈક વસ્તુ લઈ આવે, ગિફ્ટ લઈ આવે, એને બહાર ફરવા લઈ જતા હોય, હારું હારું ખવડાવતા હોય, ઘણી વાર ટાઈમ આપતા હોય એને, તો એ બધું કરતા હોય તે મેન પત્ની ખુશ અહીંયા થાય કે આ જ્યારે પાર્લરમાં તૈયાર થયા હોય, આખો દિવસ રહ્યા હોય અને સાંજે થાકી ગયા હોય ત્યારે
અત્યારે જ પત્ની રોવે, અત્યારે જ પત્ની રોવે છે.
આવું બધું કરી દે તો એમને આ બધું કરી દે ને તો પતિ ઉપર પ્રેમ ઉભરાઈ જાય કે તો વાહ વાહ મને આ કરી દીધું, ખોલી દીધું. તો ભાઈ પણ આ ખોલી નાખ ને પછી પાછું ઊભું ને ઊભું રહી.
એ ઓલું ફૂલ ટાઈટ ઓલું કરેલું છે.
તે તો ભાભીને કાઢ દે ને એને આવડે એવું.
હું
એક બે આટી કાઢી નહીં તો કાતર
પણ એમાં એવું છે, બોરિયા એટલે વાળ નો કપાઈ જશે એટલે.
બોડિયું કાપી નાખવાનું એમ
વાળ કાપી નાખ્યો.
ના ના, બોરિયું થોડું કાપવાનું હોય.
તો ઠીક. મેં મમ્મી કેવું છે
હે તમે જમી જમીન વહી તમે શું જોવો છો? માથું વીખે ઈ તો તમારા પપ્પા ખોલ દે તમારા મમ્મીનું માથું, હેરસ્ટાઈલ ઓલી થઈ હોય તો નો ખોલ દે.
હે?
લ્યો
ચાલો વાળ પોઝિશનમાં આવી ગયા જેવા હતા ને એવા ને એવા. હવે કુર્તા લેવા જઈએ. દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા. મમ્મી કેમ
એને વિડીયો કોલ આવ્યો જીનાબેન.
કોનો? વાહ, મેં કુર્તા લેવા નીકળ્યા હતા, એમાં મેળ નો આવ્યો. હવે ગરબા ક્લાસીસમાં આવ્યો, એના વચ્ચે મૂવી જોવાનો પ્લાન થયો તો મયરમાં મનડો નથી લાગતો એ પણ પછી એમ થયું કે વર્ષોના વર્ષો પછી વીસ પચીસ વર્ષ પછી વારો આવ્યો એ મમ્મી પપ્પાના મૂવી નો, તો એને તો સાથે લઈ જવા પડે.
સપના હારે નહોતી, બસ મમ્મી ને પપ્પા નહોતા. પપ્પા ને પપ્પા ને મમ્મી પપ્પા ને gujarati છે લઈ જવા પડે, એટલે કીધું નથી જાવું.
હા,
અહીંયા ઉભો રહેવાની જગ્યા નથી.
એવું છે, ટ્રાફિક ફૂલ છે, ગરબા શરૂ છે. ચાલો બહુ ગરબા જોયા, પણ ત્યાં પાછ સોંગ વાગતા હોય એટલે નો મજા આવી.
એક બે ત્રણ ચાર પાંચ
એટલે મજા તો બહુ આવી પણ વ્લોગ નો ઉતાર્યો.
એક બે ત્રણ ચાર પાંચ
બાકી ત્યાં જોવાની ગરબા, ભાભી તમને ગરબા જોવા ગમે?
નવ દસ અગિયાર બાર તેર
લેવાનું મન થાય.
લેવાનું મને આપણે લેવાના થોડાક ઓછા શોખીન, પણ જોવાના બહુ.
ચૌદ પંદર આ બધા બટન છે ને, આ બધા હે
એ લોકો જે લેતા હતા ને એ જોઈને આપણને લેવાનું મન થાય એવા લેતા હતા.
હા,
મસ્ત.
મસ્ત હતું.
મારે તો શીખવા
અડતાલીસ નો લેતા હતા, અડતાલીસ નો.
ડ્રાઈવ બહુ મસ્ત હતા.
અડતાલીસ ના, આપણે તો બેતાલીસ સુધી, હા બેતાલીસ અડતાલીસ પછી ચાલુમાં ચેન્જ થયો તો પણ ત્યાં સુધી પહોંચી ગયા.
બેતાલીસ
ભાભી ઓકે, આમ છે. મેં કીધું અહીંયાથી તો બંધ છે એમ, પણ આમ જવાનું છે.
ના ના આમ છે.
કાકા ચેસ લઈ આવજો.
ચેસ લઈ આવે છે, તને ચેસ રમી છે. આ કાફેમાં એવું છે કે ગેમ અલગ અલગ રમાડે ને એટલે બહુ મજા આવે.
લૂડો આવે, લૂડો.
લૂડો? હા લૂડો હશે, ખબર નહીં બેટા કઈ ગેમ ખબર.
ચેસ તો ચેસ, ચેસ તો ચેસ, લૂડો તો લૂડો.
મને આપો મંદિર મસ્ત એને ભગવાન જોયા એટલે મંદિર લાગ્યું.
ઓય ચપ્પલ નથી કાઢવાના, એમાં થયું એવું. હા, આ ભગવાન એ સ્ટાર્ટિંગમાં ભગવાન છે ને એટલે એને એમ લાગ્યું.
વધારે હાવ નો હોત તોય મજા આવે.
શું થયું?
આ હાવ નો હોત તોય મજા આવે.
કાકા હું નીચે આવી જાય.
તું નીચે વહી જાત. મેટ્રો નું કામ ક્યાં પહોંચ્યું?
ઓય, આમ એક આમ બસ એક હતી ને એટલે બુબુ વાળી હતી આખી.
શું થયું?
આખું ઓલે બાબુ મેટ્રો
લાબુબુ કહેવાય, લબુબુ ને
લાબુબુ કહેવાય.
ચાલુ થાય ને તો આમ સ્ટેશન થી નીકળે છે તો અહીંથી ખબર પડી જાય સામેથી નીકળીને આવ્યા.
એથી પોઈ ગઈ. લુક જોરદાર આવશે મોટા વરાછા. સોરી, આ જગાત નાકા, જગાત નાકા મોટા વરાછા નહીં, આ બધું દેખાય નાના વરાછા છે.
જગાત નાકા હું જગાત
ઢોસા ખાવાનું મન થયું છે અને ચા પીવા આવી ગયું છું.
મમ્મી
હું બેટા બર્ગર મંગાવી લ્યો
બોલો,
બર્ગર
નાની
હું
બર્ગર ખાવું
આ લૂડો લઈ આવો.
અરે કઈ બર્ગર થોડો અહીંયા મળે.
તો બીજું શું કરું? તો મેકડીમ જવાનું થાય.
તે કેમ અહીંયા લે કેમ કાફેમાં ચાઇનીઝ ને બર્ગર ને ફ્રેન્ચ ફ્રાય બધું
સ્વિગી મંગાવી લ્યો,
જોઈ લો જોઈ લો હું
છે મેનુમાં છે.
સ્વિગી લઈ આવો, સ્વિગી મંગાવો.
સ્વિગી અહીંયા અંદર જ ન આવવા દે ઓલા.
કેમ કેમ
કાફે ની અંદર આવીને કે સ્વિગી લઈ આવો.
ટ્રાય કરવી આજે, આવવા દે તો ટ્રાય કરવી.
આવે?
હાલો,
ના ના
આ
અહીંયા નહીં મળતો હોય તો મંગાવો.
પૂછ.
કોઈ બેઠો નથી આવ્યો. હે, કોઈ બેઠો જ નથી.
આવ્યા
નથી
આવ્યા પૂછ એને,
ક્યાં બર્ગર છે? આ બર્ગર છે ભાઈ.
પૂછ તો ખરા. બર્ગર છે પણ કયું તાર ખાઈ ખાવું કયું?
હા, એ મને નથી ખબર. તીખું લઈ લો, મને નો ખબર. અને એક રેડ બુલ લઈ લેજો, રેડ બુલ.
એક રેડ બુલ, એક બર્ગર, બીજું બીજું
હે, બીજું બર્ગર ફ્રેન્ચ
ફ્રેન્ચ ફ્રાય.
હા, પાણીની બોટલ.
ભાભી, રીલ્સ ક્યાં પડી ગઈ?
Five point eight
Five point eight. હા, ચાર પોઈન્ટ નવ થી ફાઈવ પોઈન્ટ એટ
અરે ચાર પોઈન્ટ નવ હતી.
ચાર point five four point five
નહીં, ફોર પોઈન્ટ નાઇન હતી એટલે પાંચ. જો ને, મેં કીધું લાખ તો આમનું બધી જાય, તો વિડીયો જોતા હશો ને ત્યાં. તો અત્યારે ફાઈવ પોઈન્ટ એટ વાગે ઢોસાની રીલ છે. જો કે ત્યાં ગઈ એટલે તમે જોઈ જ લીધી હશે. હેતાંશને બર્ગર ખાવું છે, જો કે અહીંયા મળે છે, એટલે હવે ભાઈ નક્કી કરે એ કઈ ને એટલે ચા
બર્ગર મળે છે બસો રૂપિયાથી તો સ્ટાર્ટ થઈ છે.
ઈ એમ જ હોય બર્ગર.
હેતાંશ, बर्गर का प्लान कैंसिल करना पड़ेगा, ये तो बहुत महंगा है, ये दो सौ रुपये का है।
કેમ? કેટલા આવે?
હા રાજુભાઈ, આલુ ટીકી બર્ગર નવ્વાણું રૂપિયા વાળું.
બધાને
નહીં ભાવે એને.
તે હાલ ઉઠ્યું કે દર વખતે એ નથી ખાતો, એ જ ખાય છે.
નહીં ભાવે.
આ તો આપણે ઓલું છે ને, દર વખતે ઓનલાઈન મગાય ને એટલે આપણને મોંઘું લાગે, ડિલિવરી ચાર્જ એડ થાય.
કઈ નહીં, હાલો.
બીજા ના છે ને એ આલુ ટીકી જ ખાય. તમારું જો નહીં મગાવતા
અને ભાભી, પેલો દાવ લ્યો,
મારે ક્યાં હું આમાં રમવાનું કેમ?
એક એક કાઢતો જવાનો, જેનથી પડે ને આખી બિલ્ડિંગ એ આવટ. અને એક એક એવી રીતે આમ વચ્ચેથી કાઢવાનો, ઉપરના ત્રણ સિવાય, અને વારા ફરતી વારો હાલે, સમજાણું?
અચ્છા, વચ્ચેથી કાઢવાનું,
ગમે એમ કાઢવાનું, બિલ્ડિંગ પડવી ન જોઈએ.
બે હાથ અડાડી શકે ને?
હા હા, ગમે એમ પડવું ન જોઈએ.
તો હેતાંશ,
હા,
ઓ બાપરે, હા બોલી ગયું.
આખું હલી ગયું.
એને
કાંટા પછી મારો
આ વચ્ચે નો કાઢી લીધું તે
તે હમણાં લીધો ને બેટા, જો તે તારા કેટલા કાઢ્યા? અમારું
એને બે કઈ
ઓ બાપરે, હલવાનું છે હવે તો અઘરું છે. એ રેવા દે, રેવા દે, એ મારે આમે કાઢવું જ, મારે આમે કાઢ.
પડ્યું પડ્યું પડ્યું. એમ થોડું નીકળે, નીકળી જાય, નહીં વાંધો આવે.
હા, નીકળી ગયો.
હાલો, મારો વારો, મારો વારો, મારો વારો, ખેંચી લ્યો. જોયું?
એ ખેંચવું જ મહત્વનું હોય, તારું કામ તારે કરવાનું હોય.
<laughs>
પડી જાહે.
હાલો મારો
કોણ કોણ હારશે ખબર?
આ મને એમ છે આ પાડી દેવાનો છે.
કોણ
આ
એ
એ
બચી ગયો.
પછી ગયા.
હવે આમાં કેમ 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 લેવું લે?
હવે આમાં તો હું ઉપાડું? ઉભા રહો, આ બાજુથી લઈ લો.
આ ઓલા જેવું છે, એટલે રોંગ સાઈડ માં હાલતા હોય ને એને કઈ ન થાય, સામે વાળાને તકલીફ પડે એના જેવું.
હંસ કે સીધું કર્યું.
હવે મારે અઘરું છું તે કાઢ્યું.
અત્યારે તો આ બધું સિમ્પલ લાગે, જેમ જેમ જો આ હેતાંશ જેમ જેમ નીકળતા જાય ને એમ અઘરું થાય.
એ તો એ તો મેં સ્તંભ છે, એ નો લેવાય,
પડ્યો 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 પડ્યો.
અઘરું છે.
હેતાંશ છે ને ગમે એ કાઢ લે ને એટલે અઘરું થતું
એટલે પહેલેથી આમ હરખું વ્યવસ્થિત કાઢ્યું ને તો વાંધો.
ઓલાને ચેલેન્જ
તોય તું જ હારી. એ એ એ પપ્પાનું હમણાં પડે.
આ મારું ચોથું હતું ચાલે.
પપ્પા એક નાખે ને એક કાઢે.
એ શું કરશો? એમ થોડો હાલે.
હું અહીં ત્યાં પાછું પેલું જૂનું ખેંચી લઉં ને.
હા, હવે હેતાંશ નો વારો છે, જોઈએ છે હું કાઢે.
રેડી? જો એ તો નો વારે.
હેતાંશ ને એવી કઈ ખબર પડે નહીં કે આના ઉપર વજન હોય, આના ઉપર નો હોય, એવું એને કઈ ખબર પડે નહીં.
નિરાતે બેટા, નિરાતે નિરાતે.
પણ વાહ ભાઈ વાહ, કયું?
હા, પછી પછી પાંચ તો કાઢી નાખ્યા છે.
એનાથી નહીં.
અરે એ બધું અઘરું થતું જાય છે.
ઓહો, આ તો નીચેથી જ ચાલુ કર્યું છે.
હું તો હવે આ ગાડીશ
હવે મારી પાસે એક છેલ્લો ઓપ્શન આ છે.
ચાલીસ નંબર.
હા,
મારી બી
એ એ ઉપરનું ન પડવું જોઈએ હો.
ઉપરનું
તમારો ચાલી નંબર.
હેતાજ કેટલી હેલ્પ કરે છે મને જો.
હવે મારો વારો, હું આ પિસ્તાલીસ કાઢી લઉં.
કહીશ તો હવે ચિંતનનો વારો છે અને એકદમ ડિફિકલ્ટ છે.
પિસ્તાલીસ થોડુંક અઘરું થતું, પિસ્તાલીસ નો કાઢ્યું, પણ આ એક જ એવી હતી કુકરી કે
તો જો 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 નો હાલે, એક જ હાથનો ઉપયોગ કરવાનો.
ના ના સુરક્ષિત.
નીકળી ગયો. સરસ સરસ, ચાલો હેતાંશ નો વારો.
આ મારું
હવે હવે મારે છે હેતાંશ નો વારો છે. હવે હેતાંશ
ઉપરથી કે ઉપરથી લઈ લઈએ એલું
હા
કઈ એ
નહીં, ખબર જ હતી ઈ જ ના.
Happy birthday to you.
એવું નહીં
આને છે ને આવું ન લે લૂડો કે એવું કઈક લવાય.
પણ એવું નહોતું ત્યાં, ત્યાં બધા યુઝમાં હતું હતું.
હતું હતું કેમ
નહોતું. આજે છે ને એ મારું છે, મારું છે, મારું છે. ભાભી આ મારું ખાય
તારું અલગ આવે છે.
શાંત હતું.
તો વાંધો નહીં. ઘરે જમીન નો આવ્યો આ છોકરો અને અત્યારે અહીંયા આવીને જો આવું આવું ખાય છે.
બર્ગર ખાવ.
આ જો ચા અને ખાખરા
અહીંયા આમ ફરીને વઈએ ગોળ.
વે આ બાજુ, પણ અહીંયા ફરીને વે ને લે.
ઘરે ચાંદ ખાખરા નહીં ખાય, અહીંયા ખાવા છે.
હું નોટિસ કર્યું તે
એ ઘરે તરે ન ખાય, તર આવે ને તો ગવણીમાં ગળાવે, અને અહીંયા તર હતી ને તોય ખાઈ ગયો ભાઈ.
અહીં કેમ એમ કર્યું? હે ભાઈ ભાઈ પૈસાની કિંમત છે હો, પૈસાની.
પેલા હા જોજે બહુ ગળી નથી ને તો જ નાખજે.
શું છે?
ખાંડ છે,
એ ઈ તા પપ્પા નાખશે. પપ્પા તું ભાઈ પેલા ચાખી લે તું, ખબર નહીં ગરમ જ હોય ને જે આવી છે.
ગરમ છે.
એક નવી ટ્રાય કરવાની બિસ્કોફ મગાવ્યું છે.
એ ઈ બિસ્કીટ હોય ને.
કેમ છો ભાઈ? એટલે હું અહીંયા ઓલું ખાતો હતો, મેં તમારી ગ્રુપની વાતો સાંભળી, બધી વાતો બહુ સારી સારી કરો છો ધંધાની, એમ મને ગમ્યું તમારું ગ્રુપ ધંધા વાળી વાતો કરે છે, બિઝનેસ વાળા બધા,
એકેય વ્યક્તિ કોમન ધંધા વાળા, બધાનો અલગ અલગ બિઝનેસ.
અને વાતો સારી થાય આમ બધાની, આમ કેવું કહેવાય કે અલગ તો વાતો હાલતી બિઝનેસ ની થાય છે, આગળ ખૂબ વધશો. મેં એવું પર્સનલી નોટિસ કર્યું. આ જે છે ને ચીઝ કેક છે, નહીં નહીં ચીઝ ચીઝ અંદર જ આવે, એ ઉપરના બિસ્કિટ ને એવું બધું આનું જે આ શું કહેવાય શણગારેલું બધું ખાઈ ગયો. ભાઈ જિંદગીમાં એક વાર ટેસ્ટ કરાય, પણ પાંચ છ જણા વચ્ચે એક એ ચીઝ કેક મગાવાય, ટેસ્ટ કરાય, બાકી કરાય નહીં. એ બધું પાછું હેલ્થ માટે સારું ન પડે. તો આ કોઈ ખાધી નહીં ચીઝ કેક, મારે ખાવી પડે, એટલે આખું બટકું હું ખાઈ ગયો. બહુ ચીઝ લવર હો ને તમે, બહુ ચીઝ લવર તો તમારા કામને છે, બાકી સાદી કેક ખવાય. આમ તો કેક જ ના ખવાય, પણ બહુ ઈચ્છા હોય તો એ ટાઈપનું તમે કંઈક યુનિક ટેસ્ટ કરી શકો. બાકી સ્વાદ તો એવરેજ, એનો મજા ના આવી, પણ તોય મેં તો ખાધી તો બ્રાન્ડેડ ખાધી, તો એમાં પછી લોકલને સસ્તી તો ઘણી આવતી હોય, તો એ તો કંઈ કામની જ ના થતી હોય. એની સિવાય તમારે આજુબાજુ જે મિત્રો રહેતા હોય, ફ્રેન્ડ વર્તુળ રહેતી હોય, ફ્રેન્ડ બેસ્ટ ક્વોલિટીના હોવા જોઈએ ને બેસ્ટ ટોકિંગવાળા હોવા જોઈએ, સારી વાતો સાચી વાતો કરે, એકબીજાની કાપે નહીં, ટાઈમ પાસવાળી વાતો હસી મજાકવાળો બહુ ઓવરમાં હોય એવા ફ્રેન્ડ ના હોવા જોઈએ. હંમેશા બિઝનેસ માઇન્ડવાળા ને એ ટાઈપના સારા વિચારો, સારી વાતો, આમ કરાય, આ એ ટાઈપની વાતો થતી હોય તો બેસ્ટ હોય.
જેથી બે વસ્તુ શીખવા મળે, જાણવા મળે, નવી નવા અનુભવ, એક્સપિરિયન્સનો આમ વાતચીત થાય, ચર્ચા થાય, એવા હોવા જોઈએ.
હા હા હા, એવા ફ્રેન્ડ હોવા જોઈએ. અમારે પાછળ જે ગ્રુપ હતું ને એ અમે ખાતા હતા ને એવું બધું કરતા ને, અમે નોટિસ કર્યું કે ઈ ગ્રુપમાં એ છે, પણ પછી એમાંથી એક બે જણા ઓળખી ગયા કે લે આ ચિંતનભાઈ છે, કેમ કે હું પાછળની બાજુ બેઠો એટલે મારો વાહો દેખાતો હોય અને એવું કઈ નોટિસ કર્યું ન હોય, પણ જ્યારે હું ઊભો થયો ને તો એ મને તરત જોઈ ગયા એટલે આ તો ચિંતનભાઈ જ છે. પછી પરિચય આપ્યો એકબીજાને, એટલે પછી વાત કરી, આવું થયું. ભાઈ સપનાને ફરીવાર હોસ્પિટલમાં લઈ ગયા અને ફાઇનલી હું પાપા જે દિવસે બન્યો એ દિવસનો વ્લોગ સજેસ્ટ કરું છું, તમારો સૌથી પ્રિય વ્લોગ. અને લગભગ જીવનમાં બધું ભૂલી જવાય પણ આ વ્લોગ જોઈ લેવાય તમારે, એટલે અત્યારે સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો, તમારા માટે જ વ્લોગ છે. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.